મચ્છર હોય, ઉડતા પાખું હોય પણ કોકને ડેન્ગ્યુ કરતો હોય. એમાં કીડી બેન બિચારા, આને ઘરનું હેલિકોપ્ટર મચ્છરને તો ગમે ત્યાં જાય કરતો, એમાં મૂળ કીડી હલવાની. કીડી એટલે સુરતા, મચ્છર એટલે મોહ. સુરતા મોહમાં ગળી ગઈ, ભજન તૂટ્યું. ભોજા ભગતની કીડીને યાદ કરજો, એમાં નથી જવું, એ અઘરું પડશે થોડું. આપણે જેમાં સહી ન્યા રે એ ટૂંકમાં મચ્છર ને કીડી ફેરા ફરી ગયા. મંદિરે જઈને 5 વર્ષ થયા ને 3-4 દેશના પ્રવાસ કર્યા અને મચ્છર ગુજરી ગયું. મચ્છર ગુજરી ગયું એટલે કીડીબેન દુભાણા, અને કીડીબેન દુભાણા એટલે બધી કીડીઓ ખરખરે આવે. કીડીઓના બાયુના ખરખરા કોઈ દી ટળે નહીં. એમાં વિવેક હોય ને, આપણા પુરુષમાં વિવેક નહીં. આપણે જો તમે ગીતાની અંદર 7 લક્ષણો બહેનોના દેખાડ્યા, એ માયલો આપણામાં એકેય નહીં. ત્યાગ, કરુણા, સત્ય, પ્રેમ, માતૃત્વ, આ બધા 7 મુદ્દા છે. એ માયલા આપણામાં કઈ ત્યાગ બાગ આપણામાં હોય નહીં, કાંઈ આપણામાં કરુણાય ન હોય, આપણામાં પ્રેમેય ન હોય. તમે જોજો બસ સ્ટેન્ડમાં આપણે બે ભેગા થયા છે, ઉનાના બસ સ્ટેન્ડમાં આમાં મૂછ્યું મળ્યું ક્યાં નો છે કે હા જે હતો એ જ છે. અને બેનો ગહરી ગહરીને બાજુમાં આવશે, એનામાં સત્ય છે, થોડું પ્રેમ છે, લાગણી છે. ઘરી ઘરીને પાહ આવે, હે બેન તમે કયો શેમ્પુ કયો હાબુ વાપરો? તા કેમ તક તમારો આવડો મોટો અંબોડો જોઈએ ને એટલે કહું, તાક અંબોડો નથી, તાર ભાઈને ટિફિન બાંધ્યું ન્યા. કાંઈક ને કંઈક વાત કરી લેશે. એમાં ત્યાગ છે સાહેબ. હા, એની જેવો ત્યાગ હોય કોનામાં? ઇતિહાસ જો ઊભો હોય તો આ દેશની શક્તિના પાયા ઉપર ઊભો છે. પુરુષ જેટલા મહાન થયા, જેટલા ઋષિઓ મહાન થયા, એ પાયામાં કા ઋષિ પત્ની છે ઋષિને આગળ વધારવામાં, અને કોઈ પુરુષ આગળ વધ્યો હશે તેના પાયામાં દેશની શક્તિ જ હશે. વાંઢાથી કાંઈ ન થાય. વાંઢો બીજાને ઘરે મહેમાન છે તો રાતે નથી કોઈ રોકતું. હાંજની એક જ બસ 5 વાગે નીકળો નીકળજો, અમે તો હાંજની બસમાં જવાના છે. ગરધણી સામેલી કહી દે. સાચી વાત છે ને, કરોડપતિની દીકરી હોય હારે વહી ગયો છે, અને હારે ગયા પછી દીકરી કરોડપતિની દીકરી હોવા છતાં હારે ગયા પછી સોકડિયું ખોદતી હોય ને તો કોઈ દી બાપને ફરિયાદ ન કરે કે બાપા અમે દુખી છીએ. એ સત્ય વસ્તુ, એનામાં ત્યાગ છે. અને આપણામાં કાંઈ એવું, આપણામાં અહમ બહુ, આપણામાં કાંઈ ન હોય તો આ ચા જે આગળ પીધી તમે, મેં તો નથી પીધી, પણ તમે બધા જે પીધી ચા, એ ચા ખરેખર આપણે ગરમા ગરમ પીતા જ નથી. મારો દાવો છે, ફૂંક મારી મારીને જીભને જેટલી અનુકૂળ હોય એટલી ચાને ઠારી ન જ પી છે. પણ જો કોક ઠરેલી આપશે તો આપણે નહીં સ્વીકારી. શું કામ? હું ઠારું તો પીવ, એ સહજ અંદરનું અભિમાન છે. ખબર ન હોય તોય હોય. બીજી વાત, એનામાં જે કરુણા છે એટલે આપણે કરુણા નહીં. આપણે જો કોઈ ગુજરી ગયું ને આપણે ખરેખર ગયા હોય, માથે ફાળિયા નાખીને જતા હોય, ઓ ઓ હાવ ખોટી ના હાવ. આ ફાળિયા તો એ હાટું જ નાખી કે આહુડા દેખાય નહીં, એટલે કે આ રોવે કે નથી રોતો એ ખબર ન પડે, એટલે આમ ઉઠીને જતો ઓ ઓ ઓ, પાછા અંદર અંદર કોણિયું મારતા જાય, ડેલી ન વહી જાય, ડેલી ન વહી જાય. અરે ઘણા તો હોહરવા નીકળી ગયેલા દાખલા છે. ગામને ઓલે જ આપે ભેગા થાય કે ડેલી કેમ ના આવે? તો કે હેરી ભૂલ્યો હેરી, નાખો પાછા ફાળિયા માથા ઉપર. પછી તો ભૂઠા એવા પડે. ફરીવાર જે ફાળિયા નાખે ભૂંડાય બહુ લાગે. અને માની લ્યો કે આપણે અહીંયા પોગી ગયા, જેના ઘરે કોઈ એવું મરણ હરણ હોય ત્યાં આપણે પોગી ગયા, તો આપણો ખરેખરો હોય કેટલો? ખોટા ખોટા બે સાપા પાણી ના નાખશું આખી ઉપર, પછડીયલ મોઢા લૂછું, ભાઈ ભગવાનની મરજી, ભાઈ જાવું પડે, જાવડ પડે. રાવણ જેવા રાવણ ગોથું ખાઈ જાય, આપણું શું હાલે? લાય બીડી, લાય બીડી, લાય ખાઈને પૂરું કરી નાખશું આપણે. એ ક્યાં કરો? બાળવા જાય ન્યા હકના નથી રહેતા, ન્યા બીડીયું કાઢીએ, ન્યા બીડી કાઢીએ, બાકસ ન હોય તો બળતો હોય ન્યાલી ડીંડલું લે. ગીરના ખેરનું. રામ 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 હાલ્યા કરે સંસાર છે ભાઈ. શરીરનો કાંઈ ભરોસો નહીં, ક્યારેક વાઘ દઈને પડી જાય, નક્કી જ નહીં, કાંઈ નક્કી જ નહીં, ભરોસો રખાય નહીં, ક્યારે વૈયા જાય નક્કી જ નથી. આ બિચારો હિલોળા કરતો હતો, અત્યારે કડબના પોળા ઘોડે બળે. બોલો તો ઓલો પડખે બેઠો કે માણા હારો, તો ઓલો હારો હું તારા બાપનું કપાળ હતો, બૂસ મારો હતો. તો ઓલો કે તને શું ખબર? તા કે બધે ફાળામાં લખાવતો પછી દેતો બેતો નહીં ક્યાંય. અરે કે હોય બિચારો કાલ મારી વાડી આવ્યો હતો. ઓલો કે હવે આવે તો કહેજે ને, અને હવે આવે તો તું વાડ્યું ઠેક્યો ન જા. ત્યાં ઓલી બીડી દોરે પોગી ગઈ હોય, એ ઓલો બળતો હોય એની માથે બીડી ઝીકે. બોલો અરે હા, આપણે બીડી ઘોડે બળી જાવ ને બીડી તારીમાં દોરો લઈને જાય, તું હું લઈને જવાનો છું? અદ્ભુત વસ્તુ છે. એક ભાઈ ગુજરી ગયા એટલે હજી ઠાઠડી બાંધતા હતા નનામી, તા એક ભાઈ આવ્યા માથે પછેડી વઢીને, અને એણે જે દેકારો કર્યો, મરનારનો હગો બાપ નહોતો રોયો એટલું રોતો હતો, એ મને મૂકી ગયો. ઓલા કે હજી બાંધી છે, મૂકી ગયો એટલે આગળ છોડીને તને બાંધી દઈ જાય, તને બહુ ઉપડી હોય. ગામમાં હોય ને એક બે જણા આપણી જેવા કે એમાં ત્યાં ઉપાડો શું લીધો, ગયો એ ગયો. અરે મારો ભાઈ બંધ, કે અમારો ભાઈ બંધ જ હતો, અમારો કઈ દુશ્મન નહોતો આ.
એટલી બધી તને કે મારે 1000 રૂપિયા એને દેવાના બાકી હતા, કાંઈ મૂકી દે ઠાઠડીમાં ભેગા, 1000 બાકી હોય તો. તો ઓલે 1000ની નોટ મૂકી દીધી. તો બીજો મળ્યો રોવા કે તને હું? એ કે મારે 4000 દેવાના હતા, તુંય મૂક. તો ઓલે મારા દીકરે જોજો, એ મને લાગે શેર બજાર વાળો હોય છે. 5000નો ચેક લખ્યો, દેવાના હતા 4000, 5000નો ચેક લખીને ઠાઠડી મૂકી દીધો ને એટલે 1000ની નોટ ખિસ્સામાં નાખી દીધી. બોલો લ્યો, ઠાઠડીએ બેઠા બેઠા ગાળિયા કરી લેતા મારા દીકરા. બુદ્ધિ એ પુરુષમાં આપણામાં કાંઈક અહમ છે. બહેનોમાં એવું નહીં, જો એ ખરેખર ગયા જોજો તમે, શેલી ક્વોલિટીનો કોઈ મરી ગયો હશે તો બહેનો ટીકા નહીં કરે. હા, શેલી બેન્ચનો માણસ હોય, પણ સંબંધમાં કંઈક થતું હોય ગયા વગર છૂટક્યો નહીં. આખા ગામના બૂસ મારીને બેઠો હોય, એક પાનનો ગલ્લો બાકી ન હોય કે ન્યા એનું ખાતું ન હાલતું હોય, અને પછી બધાય ખાતા બંધ થઈ ગયા હોય, અને પછી એ ખાતો બંધ થઈ જાય, એવો ગુજરી ગયો હોય ને તો બેનો ટીકા નહીં કરે. એ એવી વાતો કેવા હારા કા બેન, નીતિ તો ખરી હો બેન, નીતિ એના બાપની બેન, આખી જિંદગી તીનપતિ રમ્યા પણ પાનું સોર્યું નહીં હો. હવે પાનાને નીતાને હું લેના દેના. હવે બીજી બે શું કે એમ તો એક આંખમાં ફૂલ હતું પણ આપણે આમાં કેવું ટકર ટકર જોતા કા લે, એ ટીકા નહીં કરે. એટલે આવું આલ્યા કરે યાર. હું બેનુના વખાણ કરું છું, આપણે ક્યાં કોઈ ટીકા કરી? અને શક્તિની ટીકા કોઈ કરી જ નહીં શકે. અને જે જે સંપ્રદાયો આ શક્તિના વિરોધ કરે છે એ એક દી ટળી જ જવાના છે. ઘણા સંપ્રદાયો નામ નથી લેવા, સ્ત્રીના મોઢા ન જોઈએ, નામ ન કરીએ, આવું આવે. હા, તને જન્મ કોણે દીધો? એ કોડેશ, જન્મ દાત્રીના મોઢા ન જોવા. તો આ ધરતી તે સ્ત્રી જ છે, હું કામ એની માથે પગ મૂકો છો? આકાશમાં ઉડો ને. શક્તિ શક્તિ જગતગુરુ શંકરાચાર્યને એક દૂધ વેચનારી બાએ કહી દીધું હતું કે તું શક્તિમાં નથી માનતો. અને જગતગુરુ શંકરાચાર્યને એમ થઈ જાય કે દૂધ વેચનારી ન હોય, શક્તિ પોતે જ આવી હોય મને કહેવા. અને પછી શક્તિના સ્તોત્રો જગતગુરુ શંકરાચાર્યના મોઢામાં લઈ નીકળવા માંડે. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલેશાનલે પર્વત શત્રુ મધ્યે અરણ્ય ચરણે સદામાં પ્રપાહી ગતિસ્તમ ગતિસ્તમ તમેકા ભવાની. હે ભગવતી, ડગલે પગલે તારી જરૂર પડે. અત્યાર સુધીનો મારો અહમ ખોટો હતો, જરૂર પડે જ તે. એટલે ઓલું મચ્છર ગુજરી ગયું.
બધી કીડીઓ આવી ખરેખર. એટલે ઓલા કીડી બેન બિચારા બેઠેલા ને ફરક્યું બેહી ગયું. અને બેગ તો ઓલી રોતી ન હોય ને, પણ ખરેખર વાળિયું રોવરાવે. કેવું કામ બિચારી નાની ઉંમરમાં, લગ્ન છે હજી 5 જ વર્ષ બિચારીને લે, તા તો કીડી ઢગલો થઈ ગઈ, એ મને કોક પાણો આપો. તા તો ઓલી બે બાઈએ પકડી, એ બેન એવું ન કરે, હવે રોતો અમારા દીકરાના આમ છે બેન, હવે રોતીની બેન એ તો ભગવાનનું ધાર્યું થાય બેન, પણ બિચારીને 5 જ વર્ષ લે. તા તો કીડી ઢગલો થઈ ગઈ, બેન હવે હું કરું, એકનો એક દીકરો મૂકીને વહી ગયા તારા ભાઈ, પાછા મારે લવ મેરેજ, હવે તો ઘરે ન જવાય મારા બાપને કે. જોઈ જોઈને ડગલા ભરજો મારા બાપ, આ દુનિયા બહુ અઘરી છે, બહુ અઘરી છે. ટ્રાફિક બહુ છે રસ્તે, જગ્યા મળે ત્યાં ગેપમાં ગાડીઓ કાઢ લેજો, આડોવડું જોતા જોતા ગાડીઓ આગશો ત્યાં ભટકાઈ જાઓ ધીરે ધીરે. એટલે ઓલી બહુ કીડીને રોવ રાખ, બેન હું કરું બાપા. તા તો ઓલી મળ્યું આશ્વાસન દેવા, બેન કાલ દીકરો મોટો થઈ જાય, ગઢપણની લાકડી બટા કાલ મોટો થઈ જાય. કેમ અમારા મચ્છરભાઈ કાંઈ બીમાર હતા? ઓલી કે એ હું બીમાર હોય, ગરેડી જેવા હતા. એ કંઈકને ડેન્ગ્યુ દેતા ગયા, કોકને ચિકનગુનિયા દેતા ગયા, કોકને ટાઢિયા તાવ દેતા ગયા. કે બીમાર ન થાય? બિલકુલ નહીં. તાક તો ગુજરી કેમ કરતા ગયા? તાક મારે મારે ભૂલથી ઓલ આઉટની સ્વિચ દબાઈ ગઈ. તે કે ને તે ઉલાળ્યો આને. આપણી જ ભૂલે આપણું મૃત્યુ થાય સાહેબ, ઓલો મારતો નથી. અને સમય સારો છે અત્યારે. હું પેલા મેં તમને કીધું ને, તમારી દ્રષ્ટિમાં આનંદ હોય, તમે પોતે આનંદમાં હશો તો આખી દુનિયા તમને આનંદમાં દેખાશે. હોય શું પૂછું છું મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. તમને આનંદ હોય, તમે જોજો, આપણને તાવ આવતો હોય તો આખી દુનિયા આપણને ખરાબ લાગે ને. પેટનો દીકરો બાજુ બોલતો હોય, મૂંગો મને મજા નથી, એટલે તને એકને બાકી દુનિયા લેરખડી કરે. તમારી દ્રષ્ટિ ફેર થઈ જાય, તમારો આનંદ તૂટી જાય. દીકરાની માટે કન્યા જોવા ગયા હોય જ્યારે આપણે આનંદ હોય, એ કન્યા જોઈને આવ્યા હોય, એ વાતો બાયું કરતી હોય, કોઈક દી તમે સાંભળજો, રેકોર્ડ કરી લેજો, કારણ કે આનંદમાં છે એટલે બધી બાજુ આનંદ દેખાય છે. હા મારો ભાઈ મનોજભાઈ, આપણે પોતે આનંદમાં હોય એટલે આપણને આનંદ દેખાય, આપણને વિવેક દેખાય. હોય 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 દીકરાને વ્યવહાર જોવા ગયા હોય, સંબંધ જોવા, અને જોઈને આવે એ બેનું વાતું કરતી હોય, કોઈક દી રેકોર્ડ કરી લેજો, કારણ કે પોતે આનંદમાં છે એટલે આમ આમ એવી વાતું કરે, એવી દીકરી ડાય લે બેન, રાધા જેવી છે, રાધા જેવી. એનો સંબંધ થઈ જાય, લગ્ન થઈ જાય, ઘરે આવે, હાહુના પીડ્યા બે બોલ પાળે અને પછી વાતું કરે, તમે સાંભળજો, સીતા જેવી છે લે, હાહુના પીડ્યા બોલ પાળે, હન જો નો ભીડ્યું પછી વાતું કરે, સાંભળજો, સુરપંખા આવી અમારા ઘરમાં, સુરપંખા, એ તું જ રાધા કહેતી હતી ડોહી. તમારી પોતાની દ્રષ્ટિ ફરી જાય તો તમને દુનિયા માલી વિવેક એટલું નહીં, ભોજનના સ્વાદ ફરી જાય. તમે આનંદ કરતા કરતા રોટલી વણીજો ની ખાજો. આ સત્યનારાયણ ભગવાનની કથા હીરો કેવો થાય, ભૂકા કાઢ નાખે એવો થાય સાહેબ, કેવો મીઠો થાય, બધા ખાધેલો છે. હથેળીમાં આવે તા જીભમાં મળે ગલગલિયા થવા કે કારે કે નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ કે તા તો ઠેઠ પોગી ગયો હોય. કેવો શેરો મીઠો થાય, એનું કારણ શું? કારણ કે જે બેન શીરો બનાવે છે એને કેટલો આનંદ છે, આંગળા માલી પ્રેમના પાણી નીતરે કે આજ મારે ઘરે મહેમાન આવ્યા, મારે ઘરે સંતો આવ્યા, મારે ઘરે બ્રાહ્મણો આવ્યા, મારા સ્નેહીઓ આવ્યા, મારા બા આવ્યા, એ તો લેરખડી જ જુદી આખી. એટલું નહીં પણ બાજુના ઓરડામાં કીર્તન ગવાતા હોય, હારોહાર કીર્તન ઘૂંટાતા જતા હોય. તો એ તો હાલતો હોય ને શીરો બનાવવામાં, ત્યારે હારોહાર કીર્તન ગવાતા હોય. ભાઈ ઉતારો આરતી શ્રી કૃષ્ણ કરે ગાવ્યા, માતા જશોદા કુંવર કાન કરે ગાવ્યા, પાતાળ જઈને નાગ નાખ્યા, નાગણીઓને દર્શન દીધા, કમળ ભારો લાવ્યા રે. એટલે હેરો મીઠો થાય. કેવો મીઠો થાય? એક જણો સત્યનારાયણ ભગવાનની કથા એમ ગયો તો એટલે શીરો આપ્યો, વાડીએલી સીધો આવેલો, ઝાલર સાંભળી, વાળું બાકી, એને એમ કે હેરામાં ગોઠણ મારશું આજ. પણ ઓલે પણ ઓલો પ્રસાદ વેચતો હતો ને, એને લીંબુ જેટલું આપ્યો મૂળ. તો પ્રસાદ દેતો તેને કીધું નાખ એ નાખ, ક્યાં તારા બાપનો છે, નાખ ને. ઓલો કે ભાઈ મારે પોગાડવા નહીં દે એમ. ઓલો કે નહીં તક તો છું. પણ તો એને નક્કી કર્યું કે પ્રસાદ લેવો તો છે જ, એટલે બાકી હતા ને એમાં બેસી ગયો પાછો. પ્રસાદ વાળો હાથ વાહે રાખ્યો અને બીજો હાથ ધર્યો, કઠણાઈ જોઈજો, વાહ તાહડામાં ખાલી થઈ ગયો, વાહેલી કૂતરું લુબરકું મારી ગયું, હાવ કોરો રહ્યો હાવ. પ્રસાદમાં કોઈ દી લોભ ન કરવો. હું ઘણીવાર કહું કે એક રસોઈ બનાવતી વખતે, એક પાણી ભરતી વખતે અને એક ઉદરમાં સંતાન હોય એ પરિસ્થિતિમાં મારા દેશની જગદંબા કોઈ દી નબળો વિચાર ન કરે ને તો ફરીવાર મહારાણો પ્રતાપ, શિવાજી, રામ, કૃષ્ણ ધરતી પર આવે છે.
ડોંગરેજી મહારાજ એમ કહેતા, ભગવાન કૃષ્ણના મોઢામાં માં જશોદાએ નજર કરી અને 14 બ્રહ્માંડના દર્શન થયા. તો ડોંગરેજી બાપા એમ કહેતા કે હરેક બાળકના મોઢામાં 14 બ્રહ્માંડના દર્શન થાય છે, પણ દ્રષ્ટિ કોક જશોદાની જોવે. જશોદાની આંખ બની જાય તો એ કૃષ્ણ બને. એટલે પુરુષની તાકાત નથી કૃષ્ણને રામને લાવવા, એ આ દેશની માં જ લાવી શકે. ધરાવીને ધાનન નીપજે ને કુડવીને માડું ન હોય, જેસલ જખરા નીપજે જેનીમાં હોથલ પદમણી હોય. પણ જનની જણ તો ભગત જણજે, કા દાતાર કા સુર, અને નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. એક પણ દુહો બાપુજીને નથી બિરદાવવાનો કર્યો, માને જ બિરદાવી છે. અને એટલે જ બધી માવું ડુંગર ઉપર બેઠી છે. એને જ ચિંતા છે સમાજની. જેટલી જગદંબાવું છે બધી ડુંગર ઉપર, જેના કુળદેવી હોય નજર ફેરવી લેજો, બધું ડુંગર ઉપર બેઠ્યું. બાપુ બધા ભોંયરામ, અમરનાથથી શરૂઆત કરો. બાપુને બહુ ટેન્શન નથી. અરે એ ક્યાં કરો દોસ્ત, પ્રોગ્રામ દેવા ગયા હો, પ્રોગ્રામ સાંભળવા ગયા હો, કાંઈક ધંધે ગયા હો, રાતના 1 વાગ્યે ઘરે જાઓ અને તમારી ડેલીએ ટકોરા કરો સાહેબ, આખું ઘર હુઈ ગયું છે, જનેતા જાગતી છે. ઈ તરત ખોલીને એમ કહે, બેટા હું તારે હારે વાળુમાં બાકી છે, હાલ આપણે મા દીકરો બે ખાઈ લઈ. માં જાગે છે, બાપ તો બે ગોદડાની હોડ કરીને હૂતો હોય, કે છે વેલા મોડા, હા ધંધે સીડ્યા પર રાતે. એ મા તત્વ કેવો વ્રત ઈ થાય. એટલે આનંદમાં રહેજો, દાંત કાઢજો બસ. તમે દાંત કાઢો તો એવા ડાયા લાગો યાર. ડોળા કાઢવાવાળા દાંત કાઢે કેટલું સારું કહેવાય. બહુ વાલાય લાગો, એમ થાય કે એક એક જલેબીનું ઘૂસડું દીધું તમારા મોઢામાં. કારણ કે આ ઉનાન, મહુવાન, તળાજાન, ગીરગઢડાન, આ બધા મારા, આ બધાની ઉપર મારી ઇમારત ઊભી છે. ભલે હું ગમે અહીંયા ગયો છું, પણ શરૂઆત પ્રોગ્રામ ખૂબ અહીંયા કર્યા છે બધે. કયું ગામ બાકી છે ઉના તાલુકાનું ત્યાં પ્રોગ્રામ ન કર્યો. પછી અત્યારે ભલે ને, પણ કૃપા તમારે બધાની, તમે સ્વીકાર્યો છે એટલે અમેરિકા, લંડન બધા અત્યારે તો રોડ ઉપર ઓછા ફરીએ એટલે આકાશમાં રખડીએ છે, પણ કૃપા તમારી છે. હમણાં ડાકલા ગાયા બધા ધૂણતા હતા, કેવું સારું થયું કા. એમાં દશામાં આવ્યા પછી તો બહુ થયું છે. હા, બહેનોમાં દશામાં, ભાઈઓ બધા નશામાં, કેવું જામ્યું બોલો. એટલે ટીકા નથી કરતો, ક્ષમા કરજો, પણ મને એ તો હજી સમજાતું જ નથી ભાઈ કે આ ઓતાર ક્યાંથી આવે, આ ધૂણે કેમ, એ મને હકીકત નથી સમજાતું. માતાજી પિંડમાં કેમ આવે છે એ હજી મને હળ નથી હુજી. 14 વર્ષથી માની ઉપાસના કરું છું, પણ મને હજી કોઈ દી થરેરો નથી આવ્યો. તાવળ એમ શું કે એ તો ખોળિયા સોખા હોય એના પિંડમાં આવે, તો અમારા પિંડમાં હું ગારા ભર્યા સોખા નહીં, આ તો ખાલી થઈ ગયા મને આ રાડ્યું નાખી નાખી.
એટલે મને નથી સમજાતું યાર, એ મારો વિષય નથી. અને મારા પિંડમાં આવે એવી માને સમરવી નથી. એવી માં નાની ન હોય કે આપણા પિંડમાં હમાય કે. સૌ બ્રહ્માંડની જનેતા રાજ રાજેશ્વરી મા ભગવતી એના ભેળિયામાં હોપારીના કટકા ઘોડે પૃથ્વીને બાંધીને હાલતી થઈ જાય, એ આપણા ખોળિયામાં કેમ સમાય? હાયર મસિયા હોય તો તો ગરવોય આખો ગળું અને આભને ઉદરમાં લઈ હું મેરગઢ ઢંઢોળું માંડલી. આ કેનારી સાગરને માછલા હો તો પી જાઓ. હે માંડલિક, આ ગિરનારને હોપારીના કટકા ઘોડે મારી ડાબી દાઢમાં મૂકી દઉં અને આભને હું ઉદરમાં લઈ લઉં અને પછી મેરગઢ ઢંઢોળું માંડલિક આ પિંડમાં કેમ હામે? પણ ધૂણે બધા, એનો વિષય મુબારક. આ દશામાં આવ્યા પછી બહુ હકીકત વધી ગયું છે. પાણી નથી મગાતા ડોહા ઘીરે. આપણે કઈ પાણી લાવી જતા હું શાની દાવ, અમને થોડી ખબર હતી કે તને કમકમાટ ચાલુ છે. કોઈને આવતા હોય ને મારા પ્રણામ, આપણે પગે લાગી ભલું કરે, નોય લાગી લે કેમ કંકુ ખરે તો સ્વીકારી ન લઉં સાહેબ. હા, શક્તિ બહુ એમ કે હું ફલાણી માં સૌ તો એનું એમ કહું કે આ સ્લેબ માલી મકાન ઊંચું કરી નાખ, તું શક્તિ હોત. કંકુ ખેરી તો મદારી ખેરવે ડોહા, કંકુ ખેરીને દેખાડી દે એવી માં આપણે જોતી નથી. મારું પોતાની વાત કરું છું, બીજાની વાત તમે સ્વીકારતા હોય ને બધાને પ્રણામ, ને એ માતા ધૂણતા છે તો પગે લાગી લે, પણ સારું હાલે છે, આખું ગામ પગે લાગતું. એ આપણા ઘણા ધૂણે, એવું માનતા ને કે આપણા ભૂરિયા નથી ધૂણતા એમ. એ કહેતા ખમા ખમા, ડાયરાને રામ રામ કરવા આવ્યો તો રામ રામ કરીને વેતા મૂકીને, પણ છતાં હાલે જ, બહુ સારું હાલે બધું. બેનું ધૂણતા તો બહુ ન આખું ગામ પગે લાગતું, એ માં એ માં, પણ મુજાય કોણ એનો? ઈ બિચારો કેમ કે એ અધો પડે નાખો ભાઈ, બીજાને કહેતા લાઈનમાં પગે લાગો ને ભાઈ, લાઈનમાં પગે લાગો ને ભાઈ, એ ભાઈ ગરદી કરવા ભાઈ, પવન આવે છે ને ભાઈ, આ ગરમી થાય તમારી બાલે મરી જાય ભલા ભલા, એવો ખાંગો થઈ ગયો. તમારે એવું થોડે તારે આવીએ ભાઈ તમારા ઘરે ભાઈ, એ ભાઈ પાણી બાણી નો ભાઈ, જોડા બારા કાઢ લે ભાઈ, એ ભાઈ આગળ પગે લાગી લે ભાઈ, આવો બિચારો વ્યાકુળ બની ગયો હોય. એક જગ્યાએ એમાં સુધરેલા ધૂણે ને બહુ મજા આવે, ભણેલા ધૂણે, ભણેલા ધૂણે નથી.